નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયાર કરતા વિદ્યાર્થીઓ માટે તેમજ ધોરણ 7 nmms અને જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આજે આપણે જોઈશું વિડીયો ધોરણ 7 વિષય વિજ્ઞાન પાઠ નંબર 2 પ્રાણીઓમાં પોષણ, તેના MCQ પ્રશ્નો જોઈશું. ક્વેશ્ચન નંબર 1, લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તેનો જવાબ આવશે નાના આંતરડામાં. નંબર 2, અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તેનો જવાબ આવશે મોટા આંતરડા. નંબર 3, મોટું આંતરડું આશરે ખાલી જગ્યા મીટર જેટલું લાંબુ હોય છે. જવાબ આવશે 1.5. નંબર 4, અમીબા ખાલી જગ્યાના પાણીમાં જોવા મળતો સૂક્ષ્મ જીવ છે. જવાબ આવશે ડી, તળાવ. નંબર 5, નીચેના પૈકી કોણ તેનો આકાર અને સ્થાન સતત બદલે છે? જવાબ આવશે સી, અમીબા. નંબર 6, નાનું આંતરડું આશરે કેટલા મીટર લાંબુ હોય છે? જવાબ આવશે સી, 7.5. નંબર 7, જઠરનો આકાર નીચેના પૈકી કોના જેવો હોય છે? જવાબ આવશે ડી, યુ જેવો. નંબર 8, નીચેનામાંથી કયું પ્રાણી ખોરાકને ગળી જાય છે? જવાબ આવશે સી, અજગર. નંબર 9, નીચેનામાંથી કોણ ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિને આધારે અલગ પડે છે? જવાબ આવશે બી, કીડી. નંબર 10, મનુષ્યના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? જવાબ આવશે ડી, મુખ ગુહાથી. નંબર 11, ખોરાકને શરીરની અંદર લેવાની પદ્ધતિને શું કહેવાય? જવાબ આવશે એ, અંતઃગ્રહણ. નંબર 12, દાનિશના પ્રથમ સમૂહના દાંત પડવાની શરૂઆત થઈ ચૂકી છે, તો તેની અંદાજિત ઉંમર કેટલી હશે? જવાબ આવશે સી, 6થી 8 વર્ષ. નંબર 13, શૈશવકાળ દરમિયાન વિકાસ પામતા દાંતને શું કહેવાય? જવાબ આવશે એ, દુધિયા દાંત. નંબર 14, નીચેનામાંથી કોને દાંત હોતા નથી? જવાબ આવશે સી, પક્ષી. 15, આપણે દિવસમાં ઓછામાં ઓછું કેટલી વખત બ્રશ કે દાંતણ કરવું જોઈએ? જવાબ આવશે બી, 2 વખત. નંબર 16, સ્વાદ કલિકાઓ કોના પર આવેલી હોય છે? જવાબ આવશે બી, જીભ પર. નંબર 17, યકૃત ઉંદરમાં કઈ બાજુએ આવેલ હોય છે? જવાબ આવશે બી, જમણી બાજુએ. નંબર 18, મનુષ્યના પાચન તંત્રમાં સૌથી લાંબો અવયવ કયો છે? જવાબ આવશે બી, નાનું આંતરડું. 19, પિત્તરસ કયા ઘટકનું પાચન કરવામાં મહત્વનો ભાગ ભજવે છે? જવાબ આવશે સી, ચરબી. નંબર 20, પિત્તરસનો સંગ્રહ ક્યાં થાય છે? જવાબ આવશે સી, પિત્તાશયમાં. તો મિત્રો, આ હતા પાઠ નંબર 2 વનસ્પતિમાં પોષણ, સોરી પ્રાણીઓમાં પોષણ, તેના MCQ પ્રશ્નો. પાઠ નંબર 3 આગળના વિડીયોમાં જોઈશું. Thank you.